રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગરપાલિકા કચેરી પાછળ આવેલ જૈન દેરાસાની બાજુમાં જ આવેલ સુનિલભાઈ ધોળકિયાની શ્રી સુરભી ગૌશાળા ખાતે ગાયોના છાણથી લીંપણ કરેલ ફ્લોર પર આટોપ લિવિંગ તથા ભારત વિકાસ પરિષદના સંયુક્ત ક્રમે ત્ર્યંબકા મહોમા યજ્ઞ બે હજાર પચીસ યોજાયેલ હતો જેમાં મોટી સંખ્યામાં લોકો યજ્ઞમાં આહુતિ આપવા માટે જોડાયા હતા આટોફ લિવિંગના કિરણ દીદીના જણાવ્યા પ્રમાણે વિશ્વના કલ્યાણ અર્થે પુલવામાં થયેલ હુમલો પહેલગામમાં થયેલ હુમલો વગેરે હુમલામાં નિર્દોષ નાગરિકો મૃત્યુ પામ્યા હતા જેમના મોક્ષાર્થના ત્રેમ્બકમ હોમયજ્ઞ બે હજાર પચીસ વિદ્વાન બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથેની આહુતિ આપી સુનિલભાઈ ધોળકિયાની શ્રી સુરભી ગૌશાળા ખાતે સાંજે પાંચને ત્રીસથી સાતને ત્રીસ વાગ્યા સુધી બે કલાક યોજવામાં આવ્યો હતો કાર્યક્રમના અંતે કિરણ દીદી તરફથી ફરાર વ્યવસ્થા સૌ માટે કરવામાં આવી હતી આટોપ લિવિંગના દરેક કાર્યક્રમ માટે વિના સંકોચે નિઃશુલ્ક જગ્યા આપનાર શ્રી સુરભી ગૌશાળાના સૌની સુનિલભાઈ દુલકિયાનું હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું આ યજ્ઞમાં આટોપ લિવિંગ કિરણ દીદી વિનુભાઈ રાજા સાથે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખના પ્રતિનિધિ જિગ્નેશભાઈ વ્યાસ ભારત વિકાસ પરિષદના પ્રમુખ બહાદુરભાઈ ડાંગર હેમંત ડેકીવાડીયા સાહેબ તથા ખોડલધામ મહિલા સમિતિના પ્રમુખ ચંપાબેન ગજેરા વિશ્વ હિન્દુ પરિષદ બજરગલના પૂર્વ પ્રમુખ અને પત્રકાર

ત્રંબકમ હોમાનું આયોજન કરવામાં આવેલ હતું કરીબન સિત્તેર એંસી જણા લોકોએ એમાં ભાગ લીધો લગભગ આઠ હજાર કે દસ હજારથી વધારે આપણે આવતી હોય ત્રંબકમ હોમા મહામૃત્યુ જયના જ આપણે આજે વિશ્વ કલ્યાણાર્થે જે પુલવામામાં જે ઘટના બની પહેલગામની જે ઘટના બની વિશ્વ શાંતિ માટે વિશ્વના કલ્યાણ માટે એક સારા ઉદ્દેશથી આપણે એક મહામૂર્ત્યુજયમાં ત્રમ્બકમોમાનું આયોજન કરેલું હતું ભારતના ઘણા બધા લોકોએ અલગ અલગ જગ્યાની અંદર આજે શિવરાત્રિને દિવસે મહાદેવની પૂજા અર્ચના કરી રહી છે ઉપલેટા જેવા નાના સેન્ટરની અંદર પણ આજે આટલી બધી આહુતિ અગ્નિનારાયણને જે પ્રદાન કરવામાં આવી ખૂબ આનંદ થયો પૂરા આટોપ લિવિંગ પરિવારના સહકારથી ભારત વિકાસ પરિષદના સહકારથી આ ઉપરાંત ઉપલેટાના પ્રથમ નાગરિક વર્ષાબેન ગજેરાની પણ અહીંયા હાજરી અનુભવી મા ખોડલધામ સમિતિના સભ્યો પૂરું આટો લિવિંગ પરિવાર ભારત વિકાસ પરિવાર તમામ લોકોની હાજરી એક ગામડાના રૂરલ ઓર્ગેનાઇઝર ખૂબ આપ આ કાર્યક્રમને સફળ બનાવ્યો ખૂબ ખૂબ હૃદયથી બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ મહાદેવની અસીમ કૃપાથી આ કાર્ય ખૂબ સફળતાપૂર્વક પાર કર્યું જય ગુરુદેવ જય હિન્દ